કેમ છો બાળમિત્રો? મજામાં? આશા રાખું છું મજામાં હશો. આજે આપણે એક અનોખા ગામની વાત જાણીશું, જેમનું નામ અને ગામના લોકોની વાતો બહુ પ્રસિદ્ધ છે. ચાલો હવે જાણીએ સંસારપુરા ગામની વાત. એક ગામની વાત છે જેનું નામ સંસારપુરા હતું. આ ગામનું વાતાવરણ ખૂબ જ સુંદર અને શાંત હતું. એક દિવસ ગામમાં જૂના પંડિત આવ્યા, જેમણે ગામના લોકો માટે ગૌણ કહેવાયેલી વસ્તુઓ વિશે ખૂબ જ રસપ્રદ માહિતી આપી. પંડિતોએ જણાવ્યું કે ગામની પોરબા નદીમાં એક ખજાનાનો શિબર છુપાયેલો છે, જે સદીઓથી ગુમ થયેલ છે. આ ખજાનાની શોધ માટે પંડિતોએ ગામના લોકોમાંથી બે વ્યક્તિઓ પસંદ કર્યા, જે મજબૂત અને ચતુર હતા, જેમનું નામ રાજસિંહ અને ખજૂર હતું. રાજસિંહ પોતાના બળ અને શ્રવણના જ્ઞાનના આધારે ખજાનાની શોધ શરૂ કરી અને ખજૂરે પોતાની બુદ્ધિ અને શક્તિને આ કામે લગાડી દીધી. તેઓએ મુશ્કેલીઓ અને ખતરાઓનો સામનો કર્યો, પરંતુ સાદગી અને સમર્પણ સાથે તેમની મહેનત કામ આવી. હવે ગામના લોકો માટે આ દુર્લભ ખજાનો એક નવું ધોરી મહત્ત્વ પ્રદાન કરે છે. ખજાનાની શોધ પછી સંસારપુરા ગામ હવે શિક્ષણ, સમૃદ્ધિ દ્રષ્ટિએ વધુ પ્રસિદ્ધ થયું. આ રીતે સંસારપુરા ગામને એક નવી ઓળખ અને સમૃદ્ધિ મળી અને પંડિતે આદર્શ કથા તમામ નિવ્યો માટે પ્રેરણા બની ગઈ. ચાલો બાળમિત્રો, હવે મળીશું આગલી વાર્તામાં.